હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. અને આજે આપણે જવાનું છે સિંધવીમાં અથવા કે શિકોતરમાં સિંધવીમાં બે એક જ થાય. હું તો સિંધવીમાં જ કહું છું કા.
હમ.
અને અમે જઈએ છીએ આયુષને અત્યારે પગે લગાડવા.
હા
બસ આપણે અમથા જ જઈએ છીએ પગે લાગવા કા.
હા, અહીંથી 3 કિલોમીટર જેટલું છે અહીંથી આઘું, કઈ બહુ ઝાઝું આઘું છે નહીં. તે અમારે હાલીને જવાનું છે. આયુષને પગે લગાડવાની માનતા છે એટલે હું કહું આજ ફ્રી છે એટલે લગાડી આવી પગે કા.
હા, નકર તો કાંક ને કાંક હોય જ તે કા, કે આ છે ને તે છે.
હા
એટલે આજે આપણે કાંઈ કામ છે નહીં એટલે ફ્રી જ છે, એટલે આયુષને આપણે પગે લગાડીએ. તો કન્ટિન્યુ લોગમાં બધા બન્યા રહેજો. આપણે જો અડધે પગી ગયા છીએ ને અમે બે હાલવામાં છીએ, કોઈ હથવારો મળ્યો નહીં આજ કા, નકર તો અમારા દીદી ની બધા હોય જ તે હથવારામાં.
હા. અને આપણે હાલીને લગભગ અડધો કિલોમીટર જેટલું હાલી ગયા છે, કઈ બહુ ઝાઝું નથી હાલ્યા હજી. અને હજી તો લગભગ 1.5 કિલોમીટર બાકી છે કા.
હું તો એટલું હાલી તો થાકી ગઈ, તમે આમ તેડાવો તો ખરા ઘડીક ઘડીક તો થાકી ન જાય.
હે, થાકી ગઈ ઘડીક? હા, તે લાય હું ઘડીક.
થાકી ગઈ, મારે અહીંયા ઊભું રહી જવું પડશે.
સારું લે તો ઘડીક હવે હું ત્યાં લઉં. હા
હા હાર તો કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો. આપણે હસ્તકરી ઝાળિયા રોડ ઉપર આવી ગયા છીએ. આ ઈ જ કહેવાય રોડ, એટલે આપણે સો રોડે પણ ચડી ગયા છીએ.
હા,
અને હવે થોડુંક જ પણ મંદિર આપણે આઘું છે અને હું નકર હું તો હાવ થાકી જ ગઈ છું કા.
બસ ઘડીક વારમાં થાકી ગયા. આપણે પાછા પાછા હાલીએ છીએ, કેમ કે બે રીતે તો શૂટ કેમ કરવા જાવું કા, એમ થાય.
હા, એટલે અહીંયા પાછું પાછું ચાલવું પડે ને. અને જો આપણે હવે આપણા ડુંગર હાવ ઓરો જ છે, આપણે મંદિરે તે હાવ ડુંગરના થડમાં જ આવી ગયું કા.
આ જો આ છે શેત્રુંજીનો ડુંગર.
અને જો આયુષ ના વાહન આવે ને એટલે આયુષને બહુ જ મજા આવે, જોઈએ જ રાખે આમ જોવો તો.
હા, બધો રોડ છે, જો વાહન નીકળ્યા કરે કા બધે.
હારું હાલો, હવે દી પણ ડૂબા આવી ગયો છે ને આપણે રાખી ઉતાવળ. હે
હા, તો આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે. એ જો આ છે મંદિર ને ખોલે છે ડેલો. હવે ત્યાં અમારા દાદા બેઠા છે એટલે લાશ કાઢવી પડે અમારે એવો રિવાજ હોય. હા.
રિવાજ હોય ને, આપણા દાદા છે બહુ ખાટા, લાશ કાઢી જ પડે, એમાં કઈ હાલે જ નહીં.
<laughs>
આપણે પગ્યા છીએ મંદિરે ને હવે અગરબત્તી ને એવું તમારે જ કરવાનું હોય.
હા
ઘડીક તો વ્લોગ મારે જ બનાવવો પડશે ને.
હા.
તો હારું હાલો, આપણે કઈ લાશ ખોલવાની નથી, આપણે પડખે બેઠે છે દાદા, આગળ બતાવશું જ તે. અને એવું જરા કઈ ઉછી લાશ કરાય નહીં કા. હાલો આયુષ,
આવું છે મંદિર જો. અને આની પાસે સાઈડમાં બેઠા છે અમારા દાદા. હાલે હવે તું ઘડીક ફોન પકડી રાખ. હે, તું ફોન પકડી રાખ તો.
હે મારે વ્લોગ બનાવવો પડશે. આમ તો આયુષ ને કેટલી મજા આવી ગઈ નહીં આયુષ? હા, જય જય માં કે. આમ તો અહીંયા પણ માળો બનાવેલો હતો સકલીએ કા.
હા, તો આપણે અગરબત્તી કરી નાખી છે અને હવે આપણે પગે લાગી લઈએ.
હારું માગજો, હાચા નરવા રાખજો.
સારું જ માંગ્યું, બધા સુખથી રહેવા દો અને શાંતિ રહી દો, બસ. બીજું શું હોય?
આપણે ઈદ માગવાનું હોય ને આપણે બીજું શું આશા હોય? હે
હા, શું જીવનમાં જોવે બીજું?
હા, ધ્યાન રાખજો આપણું આખી ફેમિલીનું ને આપણા આખા કુટુંબનું ને આપણે આયુષ જો કેવી રીતના બેઠો છે. એ આયુષ એલા આ આપણે શું કંકુન ડબલી લઈ લીધી છે હાથમાં અને સાંડલો કરી નાખું એને. હરખો થયો.
હા, રેડી, મસ્ત થયો.
હાલો આયુષ ને કદા આયુષ આમ રાખ તો. હા હા, આમ આયુષ ને કેવો મસ્ત છે, બોલાવો તો આયુષ.
આયુષ, એ અચ્છા.
હું છે?
હા,
લાવો તમને કર દો, ઓલા ગોરદાદા કરે ને એવી રીતના.
કરી દે, કરી દે લે.
મસ્ત છે હો.
એમ
તમારો થોડોક લાંબો ટૂંક્યો થયો અને મારો ને આયુષ નો બહુ જ મસ્ત થયો.
તો આવી જગ્યા છે જોવા અહીંયા. જગ્યા તો બહુ મોટી છે, કાંઈ ન ઓલું આમ પડખેની સાઈડમાં પાછા મારા દાદા બેઠા છે, એ તમને બતાવું. જો અહીંયા બેઠા છે દાદા. પગે લાગો આવતા.
જો આપણે દાદાને કેવા બે બાપ દીકરો પગે લાગે છે. ભલું કરજો દાદા, કે તો ખરા આયુષ. જો આ દાદાની અમારે લાશ કાઢવી પડે.
આ પગે લાગી લીધો આવતા.
લાગી લીધું પગે?
હવ
અહીંયાથી જો કેવું મસ્ત મંદિર દેખાય કા, ધજા પણ મસ્ત ફરકે છે. હાલો તમે બે બાપ દીકરે પગે લાગી લીધો, અમારે નહીં લાગુ છે, દાદાને જ લાગવું જ પડે ને કા.
લાગવું તો. હા,
હાલો તો આપણે લાગી લઈએ પેલા પગે.
તો આપણે ફરતો મંદિરનો એકાદું ચક્કર લગાવી લઈ. હા, એટલે તું તો બહુ આગળ વહી ગઈ.
હા
હું હા, ગાય ઘા ફરી.
ને આપણે તો પાણી ટાંકો છે હે મોટો કા. હવે આમ પાઈને આપણે લાશ ખોલવી દીધી, ત્યાં તો ખુલે જ નહીં. આમ જો તમારો સાંડલો થાવ વિખાઈ ગયો.
હું વાંધો આમ, કેમ કે ફ્રન્ટ કેમેરા હોય એટલે મને તો કાંઈ બતાવે નહીં, તને બતાતું હોય હે
મારો આયુષ નો નથી વિખાણો ને.
નહીં.
અહીંયા છે ને બધા પાડોશી રહેશે, રહેતા જ નથી પણ ઓલા હાથી વાળા છે ઈવડા ઈ વાત કરતા હતા કે આપણે અહીંયા છે ને રાતે 12-1 વાગે અહીંયા હાવજ ને દીપડા ને એવું કાંઈક હોય જ તેમ બેઠા હોય, એટલે રાતે ન હોય. અને અમે કોઈ દી આવેલા નથી કે અહીંયા રાતે,
હા, આ બધો આમ એક જાતનો જંગલ વિસ્તાર જ છે, જોવો ચારે બાજુ. હા,
એટલે ડુંગરની થડી રહી કે નહીં હાવ, એટલે આવે તે એમાં કઈ ખોટું નહીં હે.
હા હા, ઘણી વાર તો અમારે વાડીએ હોય ત્યાં આવી જાય ને આપણી વાડીએ હમણાં નતો 2-3 દી પેલા દીપડી વિયાણી, ખબર છે?
એટલે હા 4-5 દી છે અમાર વાડીએ દીપડી વિયાણી થી કા, જેને બસા જોતા હોય ને લઈ જાજો.
હા હા,
હારું હાલો, આપણે 5-10 મિનિટ અહીં બેસી કા પગે લાગવા.
હા, થોડો ઘણો આરામ કરીને પછી નીકળીએ ઘર બાજુ. હવે એક ભાઈ પાછા અમારા દાદાના છોકરાને બોલાવ્યો છે ફોન કરીને ગાડી લઈને કે તું હવે અમને લેવા આવી એમ કા.
હા
પછી હવે આ જાય તો રિટર્નમાં હું હાલીને જવું છે?
નહીં, હું હવે જાવું જ નથી. હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, મારે જવાનું છે બકાલું લેવા. કે નથી ખાવું આજ નથી
ના ના, આમ તો આપણે હોટલમાં ખાઈ આવીએ, નહીં હાલે? હે,
તો તો બહુ જ મજા પડી જાય.
એ તો ફાયદા ને.
આવી જ જાય ને આપણે તો રોડે બધા જાય છે, એમ પાછ જોતા જાય છે કે નહીં આ વ્લોગ બનાવતા લાગે એમ.
હા, ઘણા માણસો રોડે નીકળે, સામું જોતું જાય કા.
હા આપણે તો કોઈ દી સભામાં કોઈ દી મેં બનાવ્યો જ નથી, એટલે થોડીક શરમ લાગે કા.
હજી અમે પબ્લિક ને સાહેબ બહુ વ્લોગ નથી બનાવ્યો. ખોડિયાર મંદિર ગયા ને ત્યાં થોડો ઘણો પબ્લિકમાં બનાવ્યો હતો કા, ત્યાં આપણે બને.
હા ન્યા બનાવ્યો હતો. હા હા એ સાચી વાત છે, એકવાર બનાવ્યો હતો આમ તો કા, એમ તો આમ કોઈ નો સાંભળે એવી રીત નહીં બનાવેલો છે.
હા હા.
તો હવે આપણે ઘણું બેસી લીધું છે, હવે જાવું છે ને?
હા, હવે મોડું થતું નથી.
મોડું થાય છે પણ અહીંથી જવાનું મન ન થતું. કેવી મજા આવી ગઈ બેહવાની કા,
આ જગ્યા જેવી સાહેબ બેહવાની બહુ મજા આવી જાય હો પણ. અને હવે આપણને પાછી ભૂખ લાગી છે એટલે હવે જવું જ પડશે ને, ઘેરે જઈને રાંધવાનું બાકી છે ને.
લાગી ગઈ ને ભૂખ ઘડીકમાં તો. હાલો તો સારું, હવે જાય ને આપણે ઘરે.
હા
મને શું ભૂખ લાગી, હાલું તો હાલું એવું કાંઈક થવા મળ્યું છે. હારું હાલો તો આપણે જઈએ હવે ઘરે કા.
હા
આપણે તો ગાડી લઈને એક ભાઈ તમારો ભાઈબંધ લેવા આવી ગયો છે, એ વ્લોગમાં નથી આવવાનો, એને શરમ લાગે છે. તો આપણે ગાડી બહાર પડી છે.
હા હા, ઓલા પણ મેકી છે. અને એ પાછો એ એમ કે છે કે મારે બ્લોગમાં નથી આવવું, એને બહુ શરમ લાગે હું પાછું એટલે કા.
હા તો એ ભલે નો વ્લોગમાં આવે, આપણે છે ને એવું કાંઈક લાગશે ને તો થોડુંક લઈ લેવું, પડી ના જ પાડે છે કા. હારું હાલો તો આપણે જઈ ઘરે કા, લાશ કાઢી જાય પેલા તો.
હા
તો આપણે વહી આવ્યા છે ઘરે અને આપણને મસ્ત મજાની પ્રસાદી પણ મળી ગઈ છે પડીઓ કા.
હા હા.
ત્યાં બપ્પા કથામાં ગયા હતા એટલે આપણને મસ્ત મજાની પ્રસાદી આવી ગઈ છે. આમાં તુલસીનું પાન પણ છે, ફ્રૂટ મસ્ત છે. હા આલે આલે આયુષ પ્રસાદી ખાવ.
આપણે સિંધીમાં હાલીને ગયા ને ત્યાંથી તો આ ઘેર આવ્યા તે બપ્પા આવ્યા પ્રસાદી, કથાની પ્રસાદી લઈને કા. આપણા નસીબ કેમ છે પણ.
હા તો જય સત્યનારાયણ ભગવાન. પેલા આપણે પ્રસાદી લઈ લઈએ.
હા, અને અમારા માનવબેન ને જો મત કવડી ગયું છે આખે. માનવ બતાવો.
મને બોલાવે એમ ને, એટલે આજ તો પાછું સારું છે હો. કાલ તો આમ થઈ ગયું તું હાવ.
હા હા.
આને તો મત કરી ગયું તે સાડી થઈ ગઈ છે માનું. તો હારું, અમે વિડીયો અહીંયા પૂરો કરીશ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.